મિત્રો, અત્યારે નીકળી ગયો છું હવે હું ચણા અને જીરું વેચવા માટે. મિત્રો, અત્યારે નીકળી ગયો છું હવે હું ચણા અને જીરું વેચવા માટે જસદણ કેરી લઈને જાઉં છું. જોઈ લો, આની માથે બેઠો છું જીરું અને ચણા માથે. આ એટલાનું છે, આમ થોડુંક અમારે ને થોડુંક મારા કાકાનું છે બધું. આવી ગઈ છે જસદણ માર્કેટ યાર્ડ, જોઈ લ્યો આ દરવાજો. તો હાલો હવે અંદર જઈ, એટલે આ બધું માંડવીને એવું જે છે, જોઈ લ્યો. લો ભાઈ, અહીંયા તો જીરું ભરપૂર છે, જુઓ કે ઉતારવાની જગ્યા નથી જીરું, એટલું જીરું આવ્યું છે જસદણ યાર્ડમાં આજે. તો આજે નહીં દરરોજ આટલું આવતું છે, આપણે જ આજ આવ્યા છીએ એટલે કાંઈ ખબર નહીં. જુઓ, બધી બાજુ નકરું જીરું જીરું ને જીરું જ તે. ફાઇનલ જો લો, કાકાનું જીરું જોખાઈ ગયું છે. જો બે કોથળ થયું છે ને ભાવ જોરદાર આવી ગયો, 6000 રૂપિયા આવી ગયા છે. આપણે સૌથી વધુ ભાવ આવ્યો છે. છણા એ વેચીને નીકળી ગયા છે પાછો આપણે અને હવે આવી ગયા છીએ જો પેટ્રોલ પંપે ગેસ પૂરવા માટે ગાડીમાં. હવે પીવાનો છે શેરડીનો રસ. ફાઇનલી જીરું કાઢીને, જીરું શું શેણા કાઢીને આવી ગયા છે હવે. અને શું લેવા જતા ખબર છે ને, આપણે જઈ રહ્યા છીએ બળદ લેવા માટે. અને જોઈ લો, એ આદમી ગયો છે. ચાલો જલ્દીથી બળદની લેતા આવીને પછી આજના બ્લોગમાં આટલું. બ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા બાય બાય.